अधार वर्ष पची जागशे राहु सिंह राशि थे दस मोटी भविष्यवाणी जी हाँ मित्रों तमने जानी दिए के अठार वर्ष बाद एक सप्टेम्बर कलयुग नो राहु मृत अवस्था मे जा उठसे राशि भाग्य दरवाजा खोलवा करशे दस मोटी भविष्यवाणीओ हाँ मित्रों મને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ પંચાંગ મુજબ 18 વર્ષ બાદ બ્રહ્માંડનો સૌથી શક્તિશાળી ગ્રહ રાહુ પોતાની જાગૃત અવસ્થામાં આવવાનો છે મિત્રો રાહુ એવો ગ્રહ છે જે જો કોઈ બીજા ગ્રહ સાથે આવી જાય તો તે ગ્રહની સકારાત્મકતાને ખતમ કરી દે છે અને તેની શક્તિઓ પર અધિકાર જમાવી લે છે મિત્રો રાહુનો પ્રભાવ કેટલો ખતરનાક હોય છે તે તમે આ વાતથી जो अंदाज जो लगा भी શકો છો મિત્રો રાહુ જેવો મૃત અવસ્થામાંથી જાગી ઉઠે એટલે તેને હવે બે ગ્રહ શની અને ગુરુનો સાથ મળશે જેનાથી સિંહ રાશિના જાતકો માટે હવે તમારો સિતારો बुलंद થશે 21 સપ્ટેમ્બર થી સિંહ રાશિના જાતકો પર રાહુ ખુશીઓની સોગાત લઈને આવશે તો વાલા સિંહ રાશિના જાતકો તમે આ વિડિયોમાં અંત સુધી જરૂરથી જોડાયેલા રહેજો कारण के आ वीडियो सिंह राशिना जात को माटे खूबज खास थवानो छे हाँ मित्रों तमने जनावी दइए के 18 वर्ष बाद राहुए पोतानी मृत अवस्था माज 18 में 2025 ना रोज कुंभ राशि मा प्रवेश करयो हतो जेनी व्यापक असर बार राशियों पर जोवा मडी પરંતુ હવે એકવીસ સપ્ટેમ્બરે રાહુ પોતાની મૃત અવસ્થામાંથી શનિની રાશિમાં જાગૃત થઈ રહ્યો છે અને તે ભાદ્રપદ અંશમાં પ્રવેશ કરી જશે અને તેની તૂટી જશે તેથી મિત્રો આ ક્ષણથી તેનો સકારાત્મક અને સામ્રાજ્યવાદી પ્રભાવ પ્રગટ થવાનું શરૂ થશે આ પ્રભાવ ફક્ત ક્ષણિક નહીં પરંતુ લાંબા સમય સુધી એટલે કે પાંચ ડિસેમ્બર छवीस सुधी रहे मित्रों एक सप्टेम्बर बेहजार पच्चीस न रोज सवरे अग्यार पचास मिनिट थी राहु भाद्रपद नक्षत्र न प्रथम पदचर कर शनि नो साथ मल शे।

જ્યારે રાહુ છાયા ગ્રહ છે પરંતુ કળિયુગમાં ખૂબ જ પ્રભાવશાળી માનવામાં આવે છે મિત્રો શનિ નવગ્રહોમાં ખૂબ જ મહત્વનો ગ્રહ છે જે ધીમી ગતિએ ચાલે છે અને તે એક રાશિમાં લગભગ અઢી વર્ષ સુધી રહે છે અને શનિની દશામાં વ્યક્તિને પોતાના કર્મોનું ફળ ભોગવવું પડે છે જયારે રાહુને વૈદિક જ્યોતિષમાં સૌથી રહસ્યમય અને શક્તિશાળી એક માનવામાં આવે છે રાહુને ષડયંત્ર વિદ્રોહ ભાવના ભાવનાનો ગ્રહ માનવામાં આવે છે અને રાહુ હંમેશા ઉલટી ચાલ ચાલે છે રાહુ ના પ્રભાવથી ખાસ કરીને તેની મહાદશા અને અંતર્દશામાં વ્યક્તિને અણધારી ઘટનાઓનો સામનો કરવો પડી શકે છે જારે 21 સપ્ટેમ્બર થી રાહુ જેવો મૃત અવસ્થામાંથી જાગૃત થશે તે સિંહ રાશિ પર પોતાની અત્યંત પ્રભાવશાળી દ્રષ્ટિ નાખશે જેનાથી તેમનું કરિયર અને વ્યવસાયની રોકાઈલી ગાડી ફરીથી ચાલવા લાગશે અને જીવનમાં સમસ્યાઓનો અંત આવશે રાહુની દ્રષ્ટિ રાહુના જાગૃત થતાં જ સિંહ રાશિના જાતકો પર પડશે તો સિંહ રાશિના જાતકો चालो जानिए ते दस मोटी भविष्यवाणियों विषे जे राहुना न जागृत थवा थी तमारा पर अत्यंत शुभ असर करशे तो मित्रों वीडियो मा आगर वधता पहला कमेंट बॉक्स मा साचा दिल थी सूर्यपुत्र शनिदेव महाराज नो एक जयकारो जरूर थी लगावी देजो साथेज वीडियो ने एक लाइक शेयर करी देजो જેથી પ્રભુ શનિદેવ મહારાજ નો આશીર્વાદ હંમેશા તમારા બધા જાતકો પર રહે અને તમારા જીવનમાં આવતી તમામ પરેશાનીઓ પ્રભુની કૃપા દૃષ્ટિ થી ખતમ થઈ શકે તો મિત્રો ચાલો જાણીએ તે ભવિષ્યવાણીઓ વિશે નંબર એક સિંહ રાશિના જાતકો તમને જણાવી દઈએ કે અઢાર વર્ષ બાદ કળયુગનો રાહુ હવે એકવીસ સપ્ટેમ્બરથી મૃત અવસ્થામાંથી જાગૃત થતા જ તમારી આર્થિક સ્થિતિમાં ગજબનો સુધારો જોવા મળશે મિત્રો તમારા જીવનમાં જે પણ પરેશાનીઓનો સિલસિલો ચાલુ હતો હવે તે પરેશાનીઓનો અંત થવાનો સમય આવી ગયો છે હા મિત્રો કારણ કે રાહુના મૃત અવસ્થામાંથી જાગૃત થતા જ શનિ અને દેવગુરુ બૃહસ્પતિનો તમને સાથ મળશે જેનાથી तमारी आर्थिक स्थिति में विकास थशे तमे दिवसे दिवसे तरक्की ना मार्गे चढ़ता जशो अनेक रस्ताओ तमारा माटे खुलता जशे एक उज्जवल भरेलू तोफान तमारा जीवन में आवशे हाँ मित्रों साथे जे पण दुश्मनो तमारी पीठ पाछळ षड्यंत्र रची रह्या हता ते दुश्मनो एकाएक पाछा हटी जशे राहुनी जागृत अवस्था तमारा आर्थिक दृष्टिकोण थी सारी असर करशे कोई पण वस्तुनी कमी तमने नहीं लागे હા મિત્રો અઢાર વર્ષ બાદ રાહુ નું કુંભ રાશિમાં જાગૃત થવું સિંહ રાશિના જાતકો માટે સિતારાઓને બુલંદ કરશે સાથે જ સિંહ રાશિના જાતકો માટે રાહુ ગોચર તેમની કુંડળીના સાતમા ભાવમાં પ્રવેશ કરશે આ સાતમો ભાવ સાજેદારી અને જીવનસાથી સાથે સંબંધિત હોય છે એવામાં સિંહ રાશિમાં રાહુ તમને કરિયરમાં ઊંચાઈઓ તો આપશે પરંતુ તમારે થોડી સાવધાની પણ રાખવી પડશે साथे ज राहु सातमा भाव में होवा तमने काममा काम मा माटे सफलता अपनावा माटे मजबूर करशे परंतु आवी भूल करवाथी पड़ पड़शे तमारो आत्मविश्वास सारो रहेशे लाभनी सारी तको मळशे हां मित्रों एम कहवू ખોટું નહીં હોય રાહુનું મૃત અવસ્થામાંથી જાગૃત થવુ સિંહ રાશિના આર્થિક દૃષ્ટિકોણથી અત્યંત શુભ પરિણામ આપશે નંબર 2 મિત્રો સિંહ રાશિની બીજી ભવિષ્યવાણી શું કહે છે કે 18 વર્ષ બાદ રાહુનું 21 સપ્ટેમ્બર થી જાગૃત થઈને 23માં અંશમાં પ્રવેશ કરવુ સિંહ રાશિના કરિયરના દૃષ્ટિકોણથી અત્યંત લાભદાયી સાબિત થશે હા મિત્રો साथेज शनिनी उल्टी चाल और गुरुनु नक्षत्र नक्षत्रमा पूर्ण गोचर अत्यंत शुभ असर तमारा करियर पर पड़े जेना तमे करियर बुलंदियों पर चढ़ता जशो राहुनी शुभ दृष्टिनी छाया आ समय तमारा पर पड़शे जेना थी तमने करियर ना रस्ता सरल देखाशे अठार वर्ष बाद राहुनी शुभ छायानो प्रभाव सिंह राशि ना जातको पर शुरू थशे साथे ज तमारी राशि गोचर कुंडली मा शनि नी उपस्थिति करियर ने मजबूत बनावी रही छे साथे नौकरी के करियर मा तमने मेहनत नु ज फल मळशे अने शनि तमने सफलता अपावशे हाँ मित्रों साथे जो तमे शनि ना कोई खराब काम नहीं करो तो प्रमोशन नक्की छे बधा तमारा कामनी प्रशंसा करशे तमारे वाणी पर संयम राखवो पड़शे जो तमे नौकरी बदलवा इच्छो छो तो आ समय रहेशे राहु नो त्रेवीस मा अंश मा प्रवेश एटले हवे तमारा जीवन नी नवी शुरुआत लईने आवशे नंबर त्रण मित्रों, सिंह राशि नी त्रीजी भविष्यवाणी एक कहे छे के एकवीस सप्टेम्बरे जेवो राहु पोताना त्रेवीस मा अंश मा प्रवेश करशे तो अचानक तेनी नींद खुलशे જેની અસરથી તમારા શિક્ષણ પર અત્યંત પ્રભાવશાળી અસર પડશે રાહુના પ્રભાવથી જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીમાં લાગેલા છે તેમનું આ સમયે ધ્યાન ભટકશે રાહુ પૂરો પ્રયાસ કરશે તેમને પોતાના બિહાવેલા જાળમાં ફસાવવાનો પરંતુ મિત્રો તમે સાવધાન રહેજો રાહુ તમારા માટે ભ્રમનું જાળ ફેંકશે जेनाथी थी तमारे तमारा अभ्यास पर ध्यान के रित करवो पड़शे नहीं तो पड़कार नो सामनो करवो पड़शे राहु ना सातमा भाव मा स्थित होवाने कारणे तमे सफलता शॉर्टकट शोधवानी चक्करमा रहस्यमय विद्याओनी चक्करमा पड़ी शको छो जे तमने निष्फल बनावी शके छे तेथी जरूरी छे के तमे एकाग्र रहिने काम करो जो तमे संशोधक छो तो परीक्षा मा सफल जरूर थशो खगोल भूगोल इतिहास भाषा जेवा विषय लीधा होए तो आवनारा बे हजार छवीस सुधी में सफलता की गेरंटी गणी शक शरत ए छे के तमे पोता ने फोकस करीने राखो जो के आ दरमियान स्पर्धात्मक परीक्षानी की तैयारी कर भी रहे जातको ए सखत मेहनत करवी पड़शे अने राहु ना भ्रम थी दूर रहेवू पड़शे मन ने आमतेम ना भटकवा देवू मित्रों તમે તમારા મનને નિયંત્રણમાં રાખીને તમારા કામને સફળતા સુધી લઈ જવાની ક્ષમતા રાખશો નંબર ચાર સિંહ રાશિની ચોથી ભવિષ્યવાણી શું કહે છે અઢાર વર્ષ બાદ રાહુનું કુંભ રાશિમાં મૃત અવસ્થામાંથી જાગૃત થતા જ આ દરમિયાન તમારા વ્યવસાયમાં પડકારોનો નવો દોર શરૂ થશે હા મિત્રો રાહુ જે માયાગ્રહ છે તે તમારા માટે વ્યવસાયમાં રાહને સામાન્ય રીતે ખેંચવાનો પ્રયાસ કરશે મિત્રો રાહુનું મૃત અવસ્થામાંથી જાગૃત થવું વ્યવસાય માટે તમારા માટે પરાક્રમ આવશે પરંતુ રાહુના કારણે નુકસાન પણ ભોગવવું પડી શકે છે તેથી જરૂરી છે કે શનિના ઉપાય કરો અને રાહુના ખરાબ કામોથી દૂર રહો જોકે મિત્રો સાઝેદારીના વ્યવસાયમાં લાભની પૂરી શક્યતા છે जो तमें कोई नवी जगह व्यवसाय शुरू करी रहा हो तो विचारी ने निर्णय लेजो कारण के ते खोटू पण थई शके छे आ माटे पहला गुरु ना उपाय जरूर करजो व्यवसाय मा तमारा परिवार ना कोई सभ्य ने सहयोगी बनाववाती लाभ थशे तेथी जरूरी छे के धन नो खर्च शेयर बाजार सट्टा के एवी जग्याए ना करो ज्या जोखम होय જોકે ગુરુની અષ્ટમ ભાવથી દ્વિતીય ભાવ પર કારણે ગુપ્ત ધનની પ્રાપ્તિ પણ થઈ શકે છે બૃહસ્પતિ તમારી રાશિમાં ખર્ચમાં થોડી ઘટાડો કરશે અને ભાગ્યમાં વૃદ્ધિ થશે તમારે તમારા અને પરિવારના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે નહીં તો પૈસા પાણીની જેમ હોસ્પિટલમાં વહી જશે जारे राहुना प्रभाव ने ओछो करवामाटे दरोज बुधवार के शुक्रवार के बनने दिवसे कन्याઓના চরণ स्पर्शी ने તેમનો આશીર્વાદ લેજો આથી વ્યવસાયમાં કોઈ અડચણ નહી આવે અને ધન સંબંધી નુકસાન નહી થાય નંબર 5 सिंह राशिनी પાંચની ભવિષ્યવાણી એ કહે છે કે 21 સપ્ટેમ્બરે જેવો રાહુ 18 વર્ષ બાદ પોતાની મૃત અવસ્થામાંથી જાગૃત થશે તો આ દરમિયાન રાહુનો અત્યંત ઝેરી પ્રભાવ તમારા સ્વાસ્થ્ય પર જોવા મળશે હા રાહુ જે તમારો 7મા ભાવમાં પ્રવેશ કરી ચૂક્યો છે તેની સાથે શનિની વક્ર દ્રષ્ટિનો પણ પ્રભાવ તમારા પર રહેશે જેનાથી સિંહ રાશિના જાતકો 21 સપ્ટેમ્બર થી તમારે તમારું સ્વાસ્થ્યને લઈને સાવધાન રહેવું પડશે હા મિત્રો રાહુની ઉપસ્થિતિ તમારા સ્વાસ્થ્યને બગાડી રહી છે પોતાના અને જીવનસાથીના સ્વાસ્થ્યની સાથે પિતા અને ભાઈના સ્વાસ્થ્ય પર પણ અસર પડશે જે કે સમયના મધ્યથી સ્વાસ્થ્યમાં સુધારો પણ થવા લાગશે પરંતુ કોઈ ગંભીર રોગ ન થાય તે માટે તમારે સાતમા ભાવના ઉપાય જરૂર કરવા જોઈએ આ સાથે યોગ્ય खानपान પર ધ્યાન આપવાની પણ જરૂર છે ઉપાય તરીકે તમારા ગૌમાતાને દરરોજ લીલો ચારો ખવડાવવો જોઈએ જે તમારા માર્ગમાં આવતી અડચણોને દૂર કરશે અને જીવનસાથીના સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખશે નંબર છ મિત્રો સિંહ રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી એ કહે છે કે અઢાર વર્ષ બાદ એકવીસ સપ્ટેમ્બરથી જેવો રાહુ પોતાની મૃત અવસ્થામાંથી જાગૃત થશે આ દરમિયાન તમારા સંબંધોની વાત કરીએ તો રાહુની જાગૃત અવસ્થાની શરૂઆત તમારા માટે શાનદાર સાબિત થઈ શકે છે कारण के राहु शनि गुरु गुरुनी युति तमारी गोचर कुंडली ना सप्तम भाव पर बनी रही छे तेथी वैवाहिक जीवन सारू रहेशे, मित्रों तमारा प्रेम संबंधो स्थापित रहेशे, छे परिणित लोको ना जीवन मा जे गैसमज चाली रही हती ते खत्म थशे जारे जो तमे सिंगल छो तो कोई नी एंट्री थई शके छे साथे ज बाद अविवाहित लोको लग्न थई शके छे के पाका थई शके छे સાથે જ આખો સમય વૈવાહિક જીવન સારું રહેશે પરંતુ સંતાનની બાબતમાં 10 ડિસેમ્બર પહેલા સંતાન તરફથી કોઈ પરેશાની થઈ શકે છે જારે જો તમે સંતાન પ્રાપ્તિ ઈચ્છો છો તો તમે 20 જાન્યુઆરી 1926 બાદ કન્સેવ માટે વિચારી શકો છો જારે ન ઓક્ટોબર થી ગુરુ લગનમાં આવ્યા બાદ સંતાન પ્રાપ્તિ ના યોગ બનશે તેમ જ પારિવારિક માહોલ સારું રહેશે હા મિત્રો એકવીસ સપ્ટેમ્બરે અવસ્થા માટે સાતમી ભવિષ્યવાણી એ કહે છે કે એકવીસ સપ્ટેમ્બરે અઢાર વર્ષ બાદ રાહુનું કુંભ રાશિમાં જાગૃત અવસ્થા દરમિયાન તમારા ઘર ગૃહસ્થિ પર પણ ખૂબ જ સારી અસર પડશે રાહુ જે છાયાગ્રહ છે ते तमारा घर परिवार खुशीओ जूनी समस्याओं तो आ बाबत मा वर्ष मिश्र आपी शके छे। एक तरफ ज्या आ समय एक सप्टेम्बर ऐसी राहू नो प्रभाव चतुर्थ भाव थी दूर थी रहो छे। तो स्थिति मा गृहस्थ जीवन संबंधी के परेशानीओ वच्चे, वच्चे वच्चे जो मिल सके जोके समय नी थी, में मध्य सुधी बृहस्पति थोड़ो सपोर्ट आप तो रहे परंतु छता गृहस्थ प्रकार नी बेदरकारी योग्य नहीं रहे मित्रों साराश एक पारिवारिक दृष्टिकोण थी आ समय तुलनात्मक रीते सारो छे जारे गृहस्थ संबंधी बाबतोमा मिश्र परिणाम आप सके नंबर नव मित्रों આ ઉપાય રાહુના પ્રભાવને ઓછો કરવા માટે ખૂબ જ મહત્વનો છે એટલે કે શનિવારે કીડીઓને લોટ આપો અને ગરીબોને ભોજન કરાવો જો આ ન કરી શકો તો અન્નદાન કરો તો મિત્રો તમને માહિતી કેવી લાગી અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો જો તમને માહિતી સારી લાગી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય કર્મસદાતા શનિદેવ મહારાજનો એક જયકારો જરૂર લગાવી દેજો અને વિડિયોને એક લાઈક કરી દેજો સાથે જ જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ટોપ વાતો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો સાથે જ તમારા સહયોગીઓ અને લોકો સાથે આજનો આ વિડિયો શેર કરજો તો મિત્રો ફરી મળીશું એક નવા વિડિયોમાં ત્યાં સુધી આપ સૌનો વિડિયોને અંત સુધી જોવા તેમજ સાંભળવા બદલ આભાર જય શનિદેવ મહારાજ